જૂનાગઢ જિલ્લાના કેશોદમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ અને સભ્યો દ્વારા આજે નાયબ કલેક્ટર અને કેશોદ ધારાસભ્ય તેમજ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટને આવેદનપત્ર આપી લોક સુવિધામાં વધારો કરવા નિવેદન કર્યું હતું. ખાસ તો કેશોદમાં અંદાજિત દસેક કરોડના ખર્ચે 3 વર્ષ જેવા સમયથી સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલ નિર્માણ પામી છે, ત્યારથી જ આજ સુધી ડોક્ટર અને સ્ટાફની ઘટ પુરવાર થઈ નથી. અવારનવાર બનતા ગંભીર અકસ્માતોમાં 108 દ્વારા લાવવામાં આવેલા દર્દીઓને ફક્ત પ્રાથમિક સારવાર આપી અને જૂનાગઢ કે રાજકોટ ખસેડવામાં આવે છે અને જેનું કારણ શું છે તે સવાલો ઉઠી રહ્યા છે. આનો મતલબ કદાચ એવો પણ થઈ શકે છે કે હાજર રહેતા ડોક્ટરોને ખબર નથી પડતી અથવા તો તેમની ડિગ્રી નાની હોય. હાલના ડોક્ટરો છે એ શું પ્રાથમિક સારવાર આપવા પૂરતી જ ખબર પડતી હશે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. આવી ઘણી જ બાબતોમાં ફેરફાર કરવા, સુવિધા સભર હોસ્પિટલ બની તેમનો સાચો ઉપયોગ થાય તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેની સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે આવેદનો આપીને હવે થાક્યા છીએ, પરંતુ આ બાબતે અમલવારી થશે નહીં તો આત્મવિલોપન કરવા માટે મજબૂર બનવું પડશે અને તમામ પ્રકારની જવાબદારી સરકારની રહેશે.
જય હિન્દ, જય ભારત. આમ આદમી પાર્ટી કેશોદ શહેર પ્રમુખ મહેશભાઈ મકવાણા. આજરોજ ડેપ્યુટી કલેક્ટર શ્રી કેશોદને આવેદનપત્ર આપી અને વિનંતી પણ કરવામાં આવી છે અને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે કેશોદના સરકારી દવાખાનામાં 10 કરોડની લાગતથી સરકારી દવાખાનું તો બની ગયું, પણ આજ 3 વર્ષથી એમાં કોઈ વ્યવસ્થિત સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી નથી. અવારનવાર ગંભીર અકસ્માતોના બનાવ બને છે ત્યારે તે લોકોને રિફર કરવામાં આવે છે અને આવા રિફર કરેલા પેશન્ટો અધવચારે રસ્તામાં જ મૃત્યુ પામે છે. આવા પણ ઘણા ઘણા બધા અનેક બનાવો બની ગયા છે. કેશોદમાં આમ જોવા જઈએ તો સરકારી દવાખાનામાં ના તો કોઈ એમડી ડોક્ટર છે, ના તો કોઈ ગાયનેક ડોક્ટર કાયમી ધોરણના છે, ના બાળકોના ડોક્ટર કાયમી ધોરણના છે, ના જનરલ સર્જન કાયમી ધોરણના છે. લેડીઝ બહેનોને જો સોનોગ્રાફી કરાવવી હોય તો એણે પણ પ્રાઇવેટનો સહારો લેવો પડે છે. એટલે ખૂબ જ ગંભીર બાબત છે. એમ્બ્યુલન્સ પણ જે છે એમાં પણ ઓક્સિજનની સુવિધા નથી અને કેશોદમાં એમ્બ્યુલન્સ પણ ઓક્સિજન વાળી એક વધારવી જોઈએ. ઓપીડી બારી જે વરસ બે વર્ષ પહેલા 700ની હતી, આજે ઓપીડી બારી પણ 1000ની આસપાસ પહોંચી ગઈ છે. માંગણી નહીં સ્વીકારાય, આવનારા 20/3/2025ની અંદર આ માંગણી નહીં સ્વીકારાય તો મારું કાંઈ નક્કી નથી, કારણ કે હું હવે આવેદન પત્ર દઈ નહીં થાક્યો, રજૂઆત કરી નહીં થાક્યો, સોશિયલ મીડિયાના માધ્યમથી જાગૃત કરવાની કોશિશ કરી એમે હું થાક્યો છું. આવનારી 20/3/2025ના દિવસની અંદર જો ગુજરાત સરકાર ન જાગી અને આમાં કોઈ પગલાં ન લીધા સુધારાના, તો હું મારું આત્મવિલોપન પણ કરીશ. આની તમામ જવાબદારી ગુજરાત સરકારની રહેશે, યાદ રાખજો. બરાબર? હવે આ વાત સહન નથી થતી. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.